આ છે કોથમરી. હું ભાવ? તો કેમ છો બધા ખેડૂત મિત્રો? બધા મજામાં છે ને? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો લાંબા ત્રણ દિવસના વિરામ બાદ આપણે વીડિયો દઈ રહ્યા છીએ શાકભાજીનો, અને આપણે દુકાન ખોલી છે ત્રણ દિવસ બાદ. કેમ કે ખબર છે આપણું ઓપરેશન હતું પથરીનું, એટલે દવાખાનાના કામમાં હતા આપણે. બે દિવસ મને અહીંયા એડમિટ રાખ્યો, મંગળવાર ને બુધવાર, અને ગુરુવાર કાલે સવાર રજા આપી, આજે છે શુક્રવાર. રેડી? તો આપણે આવી ગયા છીએ બપોર સુધી. રોજ બપોર આમ દુકાન ખુલ્લી રાખશો, બે ત્રણ દિવસ સુધી આરામ કરવાનું કીધેલું છે, એટલે આખો દિવસ પૂરી દુકાન હશે નહીં. તો કોઈ પણને દવા લેવા આવે તો બપોર સુધીમાં આવે એવી કોશિશ કરવાની. રેડી? જેટલી તમે આવ્યો હેરાન ન થાઓ, એ આપણો મેઇન મુદ્દો છે. રેડી? હેરાનગતિ થવી ન જોઈએ કોઈ ખેડૂતને, આપણો એવો મેઇન ઉદ્દેશ્ય છે એટલા માટે. હવે વાત કરીએ ત્યારે જો ત્રણ દિવસથી હું રજા ઉપર હતો તો ખેડૂતનો ફોન આવતો. પહેલાં મેં દવા મોકલાવેલી, એમાં બે વસ્તુ હતી. એક આ ગ્રીન વિટા રીંગણીમાં આપ્યું હતું આ, અને આ ડ્રીપ કે પ્લસ. આ બંનેનો એને કુરિયર કરવાનું મને ત્રણ દિવસથી કીધું છે, પણ આપણે હતા નહીં તો આપણે કર્યું નથી. આજે કરવાનું છે. રેડી? આનું રિઝલ્ટ એને સારું આવ્યું છે એટલા માટે બીજી વખત મગાવે છે. રેડી? રાજકોટ પાસેનો એક સિટી છે સરદાર, ત્યાંનું ગામ છે. રેડી? તો ત્યાંથી મગાવ્યું છે. તો આપણે હજી વાપર્યું ન હોય તો વાપરો, આપણે કહીએ છીએ, પણ આપણે સુધરતા નથી. સુધરો, હું તો હાસું કહું. રેડી? આપણે અહીંથી કોઈ નબળી વસ્તુ નથી બતાવતા. રેડી? કંઈક ન કરે એવો ક્યારેક ઇશ્યુ હોય, ક્યારેક રિઝલ્ટ તમારે ન આવે એમ હું માનું છું. રેડી? બાકી પાંચ પાંચ છ છ વખત ખેડૂત લઈ જાય તો કંઈ ગાંડા તો ન હોય. આની ભલામણ એટલે કરું છું કે વસ્તુ સારી છે એટલા માટે. અત્યારે રીંગણીના ત્રીસથી ચાલીસ રૂપિયા ભાવ છે, તો વજન સારું આવે તો ફેર પડે. આપણે ત્રણ મણ કદાચ વીચો અંદાજે. તમે લાલ રીંગણા ખાતો એમ ફેરફાર થાય ને કે ન થાય? તો તમે કોઈ પણ ખેડૂત મિત્રો શાકભાજી બનાવો એમાં ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરો, તમારે ફાયદો થશે. કેમ કે ખેડૂત ત્રણ દિવસ રાહે છે કે તમે ફ્રી થઈ ગયા હોય તો આ વસ્તુ કુરિયરથી મોકલાઈ ગયો. તો આજે આપણે મોકલાવાનું છે આ વસ્તુ, કેમ કે ફાયદો છે એટલા માટે. બાકી તમારે કોઈ પણ બીજા પ્રશ્નો હોય મનમાં, અત્યારે કોઈ શાકભાજી બનાવવું હોય, એટલે દૂધી બનાવી શકો, ભીંડો બનાવી શકો, એનો આપણે વીડિયો છેલ્લે આપ્યો હતો, એમાં તમે માહિતી પણ લઈ શકો છો. રેડી? કેમ કે અત્યારે માહિતી દેતો નથી. રેડી? એમાં દૂધી ત્રણ વેરાયટી અત્યારે હાલ પણ મેં બતાવી હતી. ભીંડોની જે પાંચ વેરાયટી અત્યારે શાળો માલતી હોય એ પણ મેં એમાં બતાવી દીધી હતી. રેડી? એમાં એની સંપૂર્ણ માહિતી આવી ગઈ, કઈ કંપનીનો આવે, શું છે, બધું આવી ગયું. રેડી? તો અહીંયા એટલું બધું માહિતી દેતો નથી. તો આજની માહિતી મારી રીતે આપી છે. તમને વીડિયો કેવો લાગ્યો જરીક કોમેન્ટ બોક્સમાં કહેજો. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે. હું ભાવ પડ્યા? આ રીંગણામાં પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે.
હું ભાવ પડ્યો બાપુ એમાં.
આ રીંગણામાં પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
એક ઓલી નાખો. એ ભાઈ શેઠ, આ એક મારી નાખજો. એક મારી નાખજો શેઠ.
રીંગણા પાંત્રીસ.
આપણે હારે તો ખરાબ
ત્રીસ પાંચસો.
પાંત્રીમાં હાલે તો નાખો. હરેશભાઈ, આ એક જરીક મેચીએ છે ને ભાઈ.
આ બે પડિયા પાંત્રીસ રૂપિયા.
આમાં પાંત્રી હાલે અત્યારમાં?
નહીં હાલે. તમે જઈ શકો છો. માલ એવો ભાવ થાય. ભોગેશભાઈ, કનુભાઈ છે. હા, એ ગમે એ રોટલા કનુભાઈ છે. નાખો બે ચાલીમાં હો ભાઈ.
હોય હો, એક આપણે નાખવાની ભાઈ, બે એને ક્યાં લેવી?
ઓગણચાલીસ નહીં લખાય. ભાઈ બે ગઈ મારા ભાઈને.
હાલો હાલો,
બે ગઈ, તમે વાતો કરવા
આ રીંગણામાં ચાલીસ રૂપિયા,
કાંઈ વાંધો નહીં.
ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. હાલો ખેડૂત, ચાલીસ રૂપિયા ભાવ પડ્યો જોઈ.
બોલો, કેટલા લખવાના વાત કરો, બોલ્યા રાખવાનો. મને ખબર હોય નહીં, હું એમને બોલો ને પણ હાલ લખ પાંત્રીસ ના કાકા રોજ તો
ભાગો ભાગો.
ત્રીસ માં લખવા, ત્રીસ રૂપિયા લખવા અત્યારે ઘડીએ. હા કે ના? હાલો, મરચા મરચા મરચા, ત્રીસ રૂપિયા લઈ લેજે ભાઈ. હે રીંગણા ચાલીમાં ગયા, પાંત્રીસ લખા બે રૂપિયા.
આ છે કોથમરી. શું ભાવ પડ્યા એવરેજ?
પચાસ રૂપિયા કોથમરી.
પચાસ રૂપિયાની કિલો, પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. પછી જેવી કોથમરીની ક્વોલિટી પ્રમાણે ભાવ.
પચાસ રૂપિયા સાઠ વાળાના.
આ છે તુરિયા. તુરિયામાં શું ભાવ પડ્યા? તુરિયાના ચાલીસ રૂપિયા ભાવ છે તુરિયામાં, કિલોનો ભાવ ચાલીસ. હું ભાવ પડ્યો મેથીનો? દસ રૂપિયા ભાવ છે એક જોડીનો મેથીમાં, દસ રૂપિયાની જોડી. વાલોળ શું છે વાલોળમાં? ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે લીલી વાલોળમાં, કિલોનો ભાવ.
કિલો. હાલો ભાઈ તરે.
ફુલેવર, ફુલેવરમાં ફુલેવરમાં વીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ છે વટાણા સોળા, સોળામાં પચાસ રૂપિયા ભાવ છે કિલોનો. આ છે લીલી સોળી, સોળીમાં શું છે?
સોળે ચાલી.
આ સોળીમાં ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી સોળીની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ છે ભોલર મરચા. ભાઈ ભોલરમાં ભાવ પીડ્યો? ભોલરના ભાવ પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. ભોલર શેડિયા
લઈ જાઓ છો આપી દેવાનો, લઈ નો નો આવે તો મો તમે ઉપર આવ્યો તમે હતા. કાંઈ નતો અવાજ કરે ને પૈસા પૈસા લેતો જાય.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભાવ છે શેડિયામાં, સારી ક્વોલિટી.
હાલો ભાઈ ભલે ભલે પંદર રૂપિયા.
લીલી ડુંગળી શું ભાવ છે ડુંગળીમાં? વીસ રૂપિયા ભાવ છે લીલી ડુંગળી, વીસ રૂપિયા કિલોનો ભાવ. કારેલા, કારેલામાં અરે કારેલા કડવા દસ થી પંદર રૂપિયા ભાવ છે કિલોનો. આ છે પાપડી, શું ભાવ પડ્યો?
દૂધી છે ભાઈ, કમરમાં બિયારણ.
અહીંયા એને ઘડી ગયો.
અહીંયા તો એકસો ત્રીસ રૂપિયા કહી દેવાના.
પાપડીમાં એકોત્રીસ.
એકસો ત્રીસ. હા ભાઈ,
એકસો ને ત્રીસ રૂપિયા.
દૂધી બિયારણ, દૂધી બિયારણ શું ભાવ છે?
આ છે ગુવાર, ગુવારનો ભાવ છે શેઠા? આ ગુવારમાં નેવું રૂપિયા ભાવ છે કિલોનો, નેવું રૂપિયાનો કિલો આ ગુવાર. આ છે દૂધી, દૂધિયાના ભાવ પચીસ રૂપિયા ભાવ છે દૂધીમાં કિલોનો. પછી જેવી દૂધીની ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ.
આ છે અમેરિકન ડોડા. શું ભાવ પડ્યા ડોડા?
ડોડાના પંદર રૂપિયા.
પંદર રૂપિયા ભાવ છે કિલોનો.
ઓલો હારા ઓલા ગોડા પેડા એ ચડાવી દેતા હોય તો કારે.
આ છે કોબી. કોબી નો ભાવ છે બાર થી પંદર રૂપિયા ભાવ છે કિલોનો, બાર થી પંદર. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ. હરીગવો આવેલો છે માર્કેટમાં. શું ભાવ છે હરીગવાનો?
દેખો તરી હો.
એકસો ને ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે હરીગવામાં, એકસો ત્રીસ. આ છે ગુવાર. શું ભાવ પડ્યો આમાં? પિસ્તાલીસ રૂપિયા ગુવારમાં, પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આ ગુવારનો કિલોનો. આ છે લીંબુ. શું ભાવ પડ્યા? વીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો ભાવ. શું ભાવ પડ્યો?
આપણે મારો માલ ભરવો તો ભાઈ ભરજે.
દેશીમાં પાંત્રીસ ઓલાના કરી દેવાના.
શું છે ઇન્ડમનો ભાવ? પાંત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો,
ટમેટા પાંત્રીસ રૂપિયા.
કિલોનો ભાવ.